ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 10 ઘાત અને ઘાતાંક. તો તેમાં આજે આપણે દેખવાનું છે ઉદાહરણ 1, કિંમત શોધો. તો કિંમત કોની શોધવાની છે? 2 ની ઉપર કેટલી ઘાત છે? ઓછા 3 ઘાત. તો દેખો અહીં કે 2 ની ઓછા 3 ઘાત, તો આની કિંમત કેમની શોધાય? તો ધ્યાન નહીં, 2 ની ઓછા 3 ઘાત હોય, કોઈની પણ ઓછા 3 ઓછા ઘાત હોય, મીન્સ કે માઇનસમાં ઘાત હોય, તેને શું કરવાનું? 1 1 લખવાનું, પછી 1ના છેદમાં લખવાનું બગાડે 2, અને કેટલી ઘાત છે? ઓછા 3, પણ નીચે આવતા કેટલી થાય? વત્તા 3, એનું વ્યસ્ત થઈ જશે, એનું ઉલટું થઈ જશે, બરાબર છે? તો 1ના છેદમાં 2ની 3 ઘાત એટલે 1ના છેદમાં 2 ગુણ્યા 2 ને કેટલી વાર ગુણવાનું? 3 વખત. તો કે 2 દુ 4, 4 દુ 8, તો જવાબ શું આવે? 1ના છેદમાં 8. ઓકે, ચાલો હવે બીજો દાખલો છે. 1ના છેદમાં 3ની કેટલી ઘાત? ઓછા 2 ઘાત. તો આમાં શું કરવાનું? જો અહીં 3ની ઓછા 2 ઘાત ક્યાં છે? છેદમાં છે ને, તો તેને શું કરવાનું? અંશમાં લઈને ઓછાને શું કરવાનું? પ્લસ કરવાનું, એનું વ્યસ્ત કરી દેવાનું, બરાબર છે? તો 3ની 2 ઘાત અહીં માથા પર થઈ જશે, તો 3 તાલી 9, 3 ગુણ્યા 3, 2 ઘાત એટલે 2 વખત ગુણવાનું, બરાબર? પછી ધ્યાન નહીં, ઉદાહરણ 2, સાદું રૂપ આપો. તો કે ઓછા 4ની કેટલી ઘાત? 5 ઘાત. હવે ઉદાહરણ 2માં આપણે ગણીએ છીએ ઓછા 4ની કેટલી ઘાત? 5 ઘાત ગુણ્યા ઓછા 4ની કેટલી ઘાત? ઓછા 10 ઘાત. તો ધ્યાન નહીં, ઓછા 4ની 5 ઘાત અને કેમનું કરાય? અને ઓછા 4ની ઓછા 10 ઘાત, બરાબર? હવે બંને વચ્ચે શું કરવાનું છે? ગુણાકાર. હવે આપણને એટલું સાદી ભાષામાં નોર્મલ ખબર હોય કે માઇનસ માઇનસ શું થઈ જાય, પણ એ અત્યારે આપણે નહીં કરીએ, ફક્ત એનું સાદું રૂપ આપવાનું છેલ્લે કરીશું, બરાબર? ચાલો ધ્યાન નહીં, માઇનસ 4. હવે જો આધાર સરખા, વચ્ચે નિશાની ગુણાકારની, તો ઘાતોનું શું થાય?
સરવાળો.
સરવાળો. તો આવું થાય 5 વત્તા, હવે ઓછા છે તો કે ઓછા 10 કૌંસ પૂરો, બરાબર ઓછા 4. જો 5 વત્તા ઓછા ઓછા, તો કે ઓછા 10. હવે ઓછા 4 પ્લસ માઇનસ માઇનસ, તો કેટલા આવશે?
માઇનસ.
10માંથી 5 જાય તો 5, પણ કેવા 5?
માઇનસ.
ઓછા, કેમ કે 10 મોટું છે ને, એટલે આગળ માઇનસ આવશે. હવે જો મેં તમને શું કીધું કે ઘાત ઋણ હોય, ઘાત કઈ હોય? ઋણ હોય, તો એ ક્યાં જશે? છેદમાં જશે અને ધન થઈ જશે, બરાબર? તો કરવાનું માઇનસ 4, જો સિમ્પલ ભાષા ઉપર લખવાનું એકડે 1 અને કેટલી ઘાત? 5 ઘાત. માઇનસ 4ની કેટલી ઘાત? 5 ઘાત. ઓકે, આવી રીતના કરવાનું. 1ના છેદના માઇનસ 4ની 5 ઘાત, 1ના છેદના માઇનસ 4ની 5 ઘાત. હવે બીજું કરવાનું છે 2ની 5 ઘાત ભાગ્યા 2ની માઇનસ 6 ઘાત. તો ધ્યાન નહીં, 2ની કેટલી ઘાત છે? 5 ઘાત. 2ની 5 ઘાત ને ભાગ્યા 2ની કેટલી ઘાત છે? ઓછા 6 ઘાત. જો ધ્યાન નહીં, 2ની 5 ઘાત ભાગ્યા 2ની કેટલી? ઓછા 6 ઘાત, ઓછા 6 ઘાત. હવે આને આવું થશે, જો બરાબર 2ની 5 ઘાત. હવે આ દેખો 2ની ઓછા 6 ઘાત છે ને, તે છેદમાં જશે, તો કે 1ના છેદમાં 2ની કેટલી ઘાત? પ્લસ 6 ઘાત. હવે આ છેદનો, જો આ મોટો છેદ છે તે છેદનો આ નાનો છેદ, તો છેદનો છેદ ક્યાં જાય? અંશમાં, એટલે આ ઉપર જશે તો આવું થશે 2ની 5 ઘાત અને ઉપર જઈને શું થશે? ગુણાકાર. શું થશે? ગુણાકાર. તો કે 2ની 5 ઘાત ગુણ્યા 2ની 6 ઘાત છેદમાં 1 લખો ના લખો કોઈ વાંધો નહીં. હવે 2ની 5 ઘાત ને આની 2ની 6 ઘાત. આધાર છે 2, આધાર કયા છે? 2, ઘાત કયા છે? 5 અને 6, વચ્ચે નિશાની કઈ છે? ગુણાકારની. હવે જો આધાર આધાર સરખા, વચ્ચે નિશાની ગુણાકારની, તો ઘાતોનો શું થાય? સરવાળો. તો કે 2ની 5 વત્તા 6, તો 5 ને 6 કેટલી આવી? 11. 5 ને 6 11. 2ની કેટલી ઘાત? 11 ઘાત. 2ની કેટલી ઘાત? 11 ઘાત. આવડે આ રીતે? બરાબર છે ને? હવે આગળ વધીએ તો કે ઉદાહરણ 3. ઉદાહરણ 3માં શું કરવાનું છે? 4 ઓછા 3ને, 4 ઓછા 3ને આધાર કેટલી હોય? 2 હોય તેવા ઘાત સ્વરૂપે દર્શાવવાનું. તો શું કર્યું છે? 4 ઓછા 3. તો ધ્યાન આપો, 4 અને એની ઘાત છે ઓછા 3, આધાર શું હોય? 2 હોય. તો આને આ રીતે લખાય 4 ને 2 દુ 4 અને એની કેટલી ઘાત? 3 ઘાત. હવે 2 દુ 4, હવે 2ની અહીં એક ઘાત, અહીં એક ઘાત, વચ્ચે નિશાની ગુણાકારની, આધાર સરખા, તો શું થાય ઘાતોનું? સરવાળો. તો 2ની કેટલી ઘાત થશે? 2 ઘાત ઓછા 3. તો 2 તાલી 2 તાલી 6, પ્લસ માઇનસ માઇનસ, તો 2ની કેટલી આવી? ઓછા 6 ઘાત, ઓછા 6 ઘાત. બરાબર છે?